દર્દીઓ માટે માઠા સમાચાર, 1 એપ્રિલથી 900 દવાઓના ભાવમાં થશે વધારો. તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે 900 દવાઓના ભાવમાં વધારો થવાનો છે. તો જો તમે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદયરોગ અથવા ચેપ જેવી સામાન્ય બીમારીઓની સારવાર માટે જરૂરી દવાઓ લઈ રહ્યા છો, તો તમારા માટે ખરાબ સમાચાર છે. આજથી, એટલે કે 1 એપ્રિલ 2025થી આ દવાઓ માટે તમારે વધુ પૈસા ચૂકવવા પડશે. સરકારના એક નિર્ણયના કારણે લગભગ 900 જેટલી આવશ્યક દવાઓની કિંમતમાં 1.74%નો વધારો થવા જઈ રહ્યો છે. આ ભાવ વધારો આજ રાત્રે 12 વાગ્યાથી અમલમાં આવશે. સરકારની નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટી એનપીપીએ દર વર્ષે જથ્થાબંધ કિંમત નિર્ધારક સૂચકાંકના આધારે આવશ્યક દવાઓનો ભાવ નક્કી કરે છે. વર્ષ 2024 માટે ડબલ્યુપીઆઈમાં 1.74%નો વધારો નોંધાયો છે, જેના કારણે દવા બનાવતી કંપનીઓને સરકારની મંજૂરી વિના આટલા દરે કિંમતો વધારવાની મંજૂરી મળી ગઈ છે. એનપીપીએના જણાવ્યા અનુસાર, કેલેન્ડર વર્ષ 2024માં ડબલ્યુપીઆઈમાં 1.74%નો વધારો થયો હોવાથી કંપનીઓ સમાન દરે દવાઓના છૂટક ભાવમાં વધારો કરી શકે છે. આ ભાવ વધારાની અસર અનેક પ્રકારની દવાઓ પર જોવા મળશે, જેમાં મુખ્યત્વે એન્ટિબાયોટિક્સ, એન્ટીવાયરલ દવાઓ, મેલેરિયા દવાઓ, પીડા નિવારક દવાઓ અને ડાયાબિટીસની દવાઓનો સમાવેશ થાય છે. અહીં કેટલીક દવાઓ અને તેના સંભવિત નવા ભાવની માહિતી આપવામાં આવી છે. એન્ટિબાયોટિક્સ, તો એઝિથ્રોમાઇસિન 250 મિલીગ્રામ, અંદાજિત ભાવ રૂપિયા 12.08 પ્રતિ ગોળી. એઝિથ્રોમાઇસિન 500 મિલીગ્રામ, અંદાજિત ભાવ 24 રૂપિયા. એમોક્સિસિલિન અને ક્લેવ્યુલેનિક એસિડ ડ્રાય સિરપ, અંદાજિત ભાવ રૂપિયા 2 પ્રતિ મિલી. એન્ટીવાયરલ દવાઓ: એસાયક્લોવિર 200 મિલીગ્રામ, અંદાજિત ભાવ 7.87 પ્રતિ ગોળી. તો દોસ્તો, આવશ્યક દવાઓના ભાવમાં થનારા આ વધારાથી સામાન્ય લોકોના ખિસ્સા પર સીધી અસર પડશે. ખાસ કરીને જે લોકો પહેલાથી જ મોંઘવારી અને સ્વાસ્થ્ય ખર્ચના બોજ હેઠળ દબાયેલા છે, તેમના માટે આ નિર્ણય વધુ મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. જો કે સરકારનું કહેવું છે કે ફાર્માસ્યુટિકલ કંપનીઓ વધતા ઉત્પાદન ખર્ચને કારણે દવાઓનું ઉત્પાદન ચાલુ રાખી શકે તે માટે આ ભાવ વધારો જરૂરી હતો. હવે જોવાનું એ રહેશે કે આ ભાવ વધારો આગામી દિવસોમાં સામાન્ય જનતાને કેટલી હદે પરેશાન કરે છે.
તો દોસ્તો, તમે પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને રોજ નવી ન્યૂઝ જોતા રહો.